બેન કાંઈ કે કે ન કે, બોલે કે ન બોલે, પણ એની આંખું વાતો કરી લે. સાહેબ, પોતાના પ્રાણ પાથરે,
વાહ.
એ આવે આસન્યા ન પાથરે, પ્રાણ પાથરે. ભાઈના ઓવરને ટચાકિયા ફૂટે ને સાહેબ, એ ફટાકડા ઝાંખા પડે, એ એવા ટચાકિયા ફૂટે.
હમ. બિલકુલ.
શું કામ? લાગણી હોય. સાપ એને ડંસી ગયો ને બાઈએ પ્રાણ હોમી દીધા, પણ કીધું નહીં કે ઘરમાં દૂધ નથી.
ઓહો. ઓહો.
આ ખાનદાની છે.
ઓહો.
તારા બાપાને કહીજે કે તારા બાપનો બાપ એ આવી ગયો, હવે કાંઈ જરૂર નથી મારે.
વાહ. વાહ.
કળ વિકળ આંખ કાન વરસાદ ભીંજવે, હાલક ડોલક ભાન સાન વરસાદ ભીંજવે, મને ભીંજવે તું તને વરસાદ ભીંજ.
ભીંજવે.
જ્યારે તમારી પાસે કશું જ નથી હોતું ને ત્યારે હૃદય હોય છે, અને બધું આવે ત્યારે મગજ હોય છે.
હમ.
ભરતદાન, અમે
હમ.
આવા દિવસો જોયા છે, ગામડામાં અનુભવાય છે.
હમ.
તમારી પાસે ખાલી અડદની દાળને રોટલો કેમ નથી?
હમ.
એની મીઠાશ જે છે એ માલપુવામાં નથી હોતી, કારણ કે માલપુવા મગજથી જોવામાં આવતા હોય ને ઓલા હૃદયથી પીરસવામાં આવતા હોય.
વાહ.
ભાઈને પણ એમાં સંતોષ છે.
હમ.
એ ક્યારેય ન કે બેનને કે તમે મને કોઈ રૂડું એવું જમણવાર પણ પીરસો કે જેથી કરીને મારે સંતોષ થાય ને મજા આવે. અત્યારે જે ફોનમાં આપણે થાય છે ને એકબીજા દીકરીને, બેટા શેનું શાક કર્યું, તો તમારા જમાઈને ક્યાં ભીંડા ભાવે છે, આજ બાંધીને વયા ગયા.
હમ.
ના ના એવું ના હાલે, બાંધીને વયા જાય, તું તારે કર ભીંડા, હું બેઠી. આ ડખો છે. 24 કલાક સીસીટીવીની જેમ માથે રહેવાની જરૂર નથી.
હમ.
દીકરીને એની રીતે જીવવા દ્યો અને થોડુંક એડજસ્ટમેન્ટ કરવા દ્યો. તમારી સ્થિતિ ગમે એવી હોય કે ન હોય, કાંઈ કહેવાની જરૂર નથી.
હમ.
જબાનની સવાલ નથી, આખું જ વાતો કરે ને હૃદય તને જવાબ આપે.
સર, ભાઈબીજનો તહેવાર અને દુનિયામાં ભાઈ બહેનના પ્રેમથી વિશેષ કશું નથી હોતું ને આથી વિશેષ કોઈ પ્રેમ પવિત્ર હોતો નથી. બેન પોતાના ભાઈને વારણા લે અને ટસકિયા ફૂટે એટલે કદાચ એની આખું વધારે લખી દેવું પડે, ઉંમર વધારે લખી દેવું પડે. કઈ રીતે જોઈ રહ્યા છે સર?
જુઓ, બે તહેવાર એવા છે કે જેમાં ભાઈ અને બહેનનું કેન્દ્રમાં પ્રેમ એનો કેન્દ્રમાં છે. એક રક્ષાબંધન, બીજો ભાઈબીજ. તો ભાઈબીજ જરાક જુદી ઘટના છે.
હમ.
આપણા લોક સાહિત્યમાં જેટલી વાત ગાંભીર્ય વાત હળવેશથી કરીને કોઈ સમજી ન શકે, સમજે તો ખબર પડે એનો મરમ શું છે.
હમ.
ભાઈ શું કામ બેનને ઘરે જમવા જાય છે ભાઈબીજને દિવસે? આમ કોઈને ખબર નહીં, એમ લાગે જમવા આવે છે ને જમીન વયા જાય છે, એમ નથી.
હમ.
આપણે કભી કાગનું છે, તારે આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે.
આવકારો મીઠો આપજે.
તો આપણને લાગે ભાઈ ઘરે કોઈક આવે તો મીઠો આવકારો આપવાની વાત કરે છે, નહીં એવું નથી,
હમ.
સમજણ જ નથી. એટલે કહું એમાં એમ છે, તારે આંગણીએ પૂછીને કોઈ આવે તો, પૂછીને કોણ આવે?
હમ.
અજાણ્યો હોય એ,
વાહ.
જાણીતાને પૂછવાનો ક્યાં સવાલ છે?
<laughs> બિલકુલ.
તો પૂછીને કોઈ આવે તો એ અજાણ્યો ભલે છે, પણ એને આવકારો આપજે. તમારે ત્યાં ક્યારે પૂછીને આવ્યો હોય, કાંઈક તમારી પાસે આશા રાખીને આવ્યો હોય, ગમે તે જ.
હમ.
જગદીશભાઈનું ઘર ક્યાં, ભરતદાનનું ઘર ક્યાં? હવે ભરતદાનનું ઘર ક્યારે નહીં ને હું આજે તમારે 6 મહિને પણ હું ગોતતો ગોતતો આવું તો તમારે સમજો કે મારે કંઈક ભયંકર કામ હોય તો જ આવ્યો હોઉં ને.
હમ. બિલકુલ.
તો એને પહેલાં એમ ન મળે તું યાર અત્યારે અહીંયા ક્યાંથી મને ઓફિસે મળે, એવું ન હોય. એને આવકારો મીઠો આપજે.
હમ.
પહેલાં તો આવકારો એટલે સધિયારો.
બિલકુલ.
એમાં એને કાંઈક અજુગતું કરવાનું નહીં, ભાઈ આવો આવો કાંઈ વાંધો નહીં, બેસો બેસો, ભલે હળવો થાય પછી વાત કરે.
હમ
પણ એટલે એમ જે મરમ જે શબ્દ છે ને એ કહું છું. આપણને લાગે ભાઈ બીજ છે, બેનને ઘરે તમે જમી આવો ને પછી 5 રૂપિયા આપીને આવતા રહ્યો, એવું નથી. જેમ આપણે ત્યાં ઓલું પેલું ગીત છે, મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતા જાજો રે વેવન માંડે, એ બધા અપભ્રંશ થયેલા શબ્દો છે.
મૂળ આથમણ દે. હમ
એ ઓરિજિનલ કોઈને ખબર નથી.
હમ
ઓરિજિનલ એટલે ખબર નથી એટલે કે એ સમજવું જોઈએ.
હમ
એમાં એમ કીધું કે મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે, મોર એટલે મોરલો નહીં.
આગળ.
આપણે કહીએ ને ભાઈ અમારાથી મોર નીકળી ગયો, ગામડા ગામમાં એક શબ્દ હતો મોર એટલે આગળ.
હમ હમ
તો એ જમાનામાં તો આવી ફેસિલિટી હતી નહીં, ગાડામાં જાન જાતી અને વરરાજાનું જ ગાડું હોય, વધી વધીને એક અણવરથી મારા ભાઈ એવો જાનૈયડું હોય એનું ગાડું હોય, બાકી વડીલો હાલીને જતા જાનની આગળ.
હમ
તો એ એમ કહે છે કે મોર જાજો ઉગમણે દેશ. હવે પછી કવિ શું કહે છે કે આગળ જે વડીલો છે એને કીધું ભાઈ તમે એક કામ કરો, ઉગમણે દેશ એટલે આ દિશામાં જાજો, ન્યા કોઈને નોતરા પાઠવવાના રહી ગયા હોય તો તમે એ કામ કરતા પણ જાજો ભેગા ભેગ.
હમ હમ
મોર જાજો ઉગમણે દેશ, તમે આ તમને આ બાજુના હોય એને કીધું તમે આ બાજુ કોઈ રહી ગયા હોય તો તમે એ કરજો એમ.
હમ હમ
પણ વરતું જાજે રે વેવાયુના માંડવે, વળતા નહીં.
હમ
વરરાજાને કીધું કે એક કામ કરજે, બીજું બધું જે થવું એ થાય, પૂગે ન પૂગે ને રિહાણા ને મામા ને કાકા ને ફઈ ભત્રીજા, તું માંડવે પૂગી જાજે, તારા વગર નહીં મેળ પડે.
હમ હમ વાહ.
લીલા તોરણ જાન થોડી પાછી આવવાની. એટલે વરતું જાજે રે વેવાયુના માંડવે એમ કહેવામાં આવ્યું છે.
હમ
એટલે આવા જે આપણા ગંભીર ગીતો છે, આ ભાઈબીજનું પણ એવું જ છે.
હમ
દંતકથા જુદી વાત છે કે આ યમુનાજી એ યમરાજા એના ભાઈ છે.
હમ
યમુનાજી જે નદી આપણે કહીએ, આપણે અહીંયા તો બધું સાક્ષાત્કાર જ છે. તો યમુનાજીએ એના ભાઈને તે દિવસે જમવા બોલાવ્યા અને જમવા બોલાવ્યા એટલે આપણે બધા એ પછી પ્રાચીન દંતકથા એવી છે કે જ્યારે પોતે જમવા આવ્યા છે યમરાજા, તો ઓફિસમાંથી તો રજા લેવી પડી, યમદૂત યમલોકમાંથી, યમલોકમાં રજા લઈ ન્યા ટૂંકમાં આજે કોઈને કાં મરવાની મનાય અને કાં મર્યા પછી એના જે કાંઈ એના કર્મો હોય એના ફળ જે છે ભોગવવાની છૂટ થઈ ગઈ, હવે વાત પૂરી થઈ ગઈ, સજા ના મળે કે હોવા જોઈએ ને, પોલીસ ન હોય તો તમે કોને પકડે ને કોણ કોને મારે.
હમ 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 બિલકુલ.
એટલે યમરાજા તે દિવસે યમુનાજીને જમવા આવ્યા એટલે તે દિવસે શું માન્યતા છે એવી કે આ દિવસે, કારણ કે જે માણસ કહે ને કે જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે, પણ કર્મને આધીન તમને જે સજા અથવા તો બાકીના બીજા જન્મોમાં તમારે જવાનું થાય છે એ આજના દિવસે જો ન કરે નારાયણને કોઈનું મૃત્યુ થાય તો કર્મના આધીન થનારી પીડામાંથી તો એ મુક્ત થઈ જાય એવી માન્યતા છે.
હમ હમ
આ ભાઈ બીજના દિવસે ખાલી એક યમરાજાને જમવા શું બોલાવ્યા, એક તો પેલી પ્રાચીન કથા આ છે.
હમ
બીજી કથા બહુ સમજવા જેવી છે. આપણે ત્યાં સામાન્ય રીતે એમ કહેવામાં આવે, દીકરીને સાસરે વળાવીએ પછી વડીલો શું કહે કે અમે દીકરીના ઘરનું પાણી નથી પીતા, બુદ્ધિપૂર્વક કહે.
હમ હમ
તો પાણી નથી પીતા એટલે એની હારે કોઈ વેરભાવ તો છે નહીં, પણ બુદ્ધિપૂર્વક વ્યવસ્થા છે. દીકરી દઈ દીધી તો દઈ દીધી, વાત થાય પૂરી. તો હવે ન કરે નારાયણ અને એના ઘરે કંઈક હારા માઠા દિવસો હોય, બરાબર સુવિધા હોય કે ન હોય, અને આપણે 10 જણા મહેમાન થઈને જઈએ તો દીકરીને માટે તો આપણે મોહાળ છીએ, એટલે એ પ્રાણાંતે એ એના પરિવારને પ્રેશર કરવાની બહુ સારી રીતે જમાડવા પડશે, રાખવા પડશે.
હમ હમ હમ
અને જો મુશ્કેલી હોય તો ઘર મુશ્કેલીમાં મુકાય, દીકરી મૂંઝાય, વળી ક્યાંક સંઘર્ષ થાય, માથાકૂટ થાય, મનમુટામણા કરવા પડે.
હમ હમ
એના કરતાં ન રહે બાંસ ન બજે બાંસુરી.
બાંસુરી.
વડીલો એમ કહેતા કે ભાઈ અમે દીકરીના ઘરનું કંઈ ખાતા નથી એમ. એટલે હું કે પહેલાં તો એ ડખો મટી ગયો.
હમ
અને એની પાછળનું લોજિક પણ તમે જુઓ સાહેબ, લોજિક એથી મહત્ત્વનું છે.
હમ
અમારે તમારું કાંઈ સાંભળવું નથી, દીકરી દઈ દીધી, વાત થઈ ગઈ પૂરી.
હમ
અત્યારે જે ફોનમાં આપણે થાય છે ને એકબીજા દીકરીને, બેટા શેનું શાક કર્યું, તો તમારા જમાઈને ક્યાં ભીંડા ભાવે છે, આજ બાંધીને વયા ગયા.
હમ
ના ના એવું ના હાલે, બાંધીને વયા જાય, તું તારે કર ભીંડા, હું બેઠી. આ ડખો છે.
હમ
તમારે 24 કલાક સીસીટીવીની જેમ માથે રહેવાની જરૂર નથી.
હમ
દીકરીને એની રીતે જીવવા દ્યો અને થોડુંક એડજસ્ટમેન્ટ કરવા દ્યો, તો જ તમારો મેળ પડશે.
હમ
તમે ઘઉંનો લોટ બાંધો ને એમાં જેટલું મોણ નાખો ને એટલું કૂણું થાય, એમને મહિલા કરો તો કૂણું ન થાય.
હમ
તો દીકરીને તમે સાસરે વળાવી દીધી પછી બહુ ચંચુપાત નહીં કરવાનો. કાનજીભાઈ ભાલાળા સુરતમાં છે, સમૂહ લગ્ન એણે આયોજન કરેલા, એક આખું વર્ષ સમૂહ લગ્ન તરીકે ઉજવવાનું saurashtraમાં, આજથી 10, 15, 20 વર્ષ પહેલાંની વાત કરું
હમ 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 જી.
તો એણે અમારે ત્યાં આવ્યા પ્રેસ, મને કીધું કે સાહેબ આપણે એમાં શું બીજું ઉમેરી શકાય
હમ
નીતિ નિયમમાં.
હમ
મેં કીધું એમાં સૌથી પહેલાં તો બે ફેરફાર ખાલી કરો. એ આપણા બધાના ભાષણ નહીં, એવા કોક ફિલોસોફર કે એવા કોક સંત મહામૂર્તિના ભાષણ જે તમને ગ્રહસ્થ જીવન વિશે સમજાવે.
હમ
આ નવ નવ દંપતીઓ હોય એને મેસેજ આપે, એને જ ભાષણ આપે, આપણે તો કંઈ જરૂર નથી.
હમ
અને બીજું મેં એને કીધું કે તમે એક એમાં બીજું ઉમેરી દો કે ભાઈ એક વર્ષ સુધી કોઈ સાસુએ કોઈ વહુની ખણખોદ કરવી નહીં અને કોઈ દીકરી એની માને કહેવાની નહીં દેરાણી આમ છે ને જેઠાણી આમ છે ને ફલાણું આમ છે. એક વર્ષ પ્રતિબંધ, વર્ષ પછી દેખતે હૈ, તોય અડધા પડધા ઘર બાર જે છે ને તૂટતા આળહી જાય.
હમ બચી જશે.
તો ભાઈ બીજના દિવસે આ બધી બહેનોને પહેલાં એમ થયું કે ભાઈ અમારા ઘરે તમે એમ કહો કે ભાઈ અમે દીકરીનું પાણી ન પીએ તો અમારું ઘર કોક તો સારું હોય ને કોકને લાગણી હોય કે ભાઈ અમારા ઘરે આવવા તો છે ને માવતર.
હમ હમ
એટલે એ બેન થોડી રિહાય કે ભાઈ ને અમારા ઘરે કંઈ ન આવે તો હદ થઈ ગયો, તમે સાવ મારી હારે છેડો ફાડી નાખ્યો. એટલે આ ભાઈબીજનો તહેવાર જે છે એ બુદ્ધિપૂર્વક ભાઈને મોકલે, જો બાપાય નહીં, મામાય નહીં, કાકાય નહીં, ભાઈ જાય.
હમ
કારણ કે ભાંડડા તો હારે ઉછર્યા હોય, એટલે એકબીજાની વાત કરવી હોય તો ભાઈ બેન કરી શકે. એટલે પહેલી વાત તો એ કે ભાઈ ત્યાં જમવા જાય, એ જમવા જાય એ શું છે ખબર છે?
હમ.
એ તપાસ કરવા જાય છે કે બેનના ઘરમાં બધું જ ઠરીઠામ છે કે કેમ.
વાહ.
એ જમણવાર છે. જમવાનું તો બધે મળતું હોય, બારે માસ મળતું હોય, પણ ભાઈ તે દિવસે જમવા આવે એટલે એમાં જેમ કાકાને જુઓ ને કુટુંબ વર્તાઈ જાય, એમ તમારું બધું જ વર્તન જોઈને ખ્યાલ આવી જાય કે બેનના ઘરમાં શું છે ને શું નહીં.
હમ. હમ.
અને પછી જે ભાઈ આપણે દાણો દૂણી જે જોયું હોય તે પછી જે બેનની જેવી આવશ્યકતા એવી દક્ષિણા આપવાની.
હમ.
એવું નહીં કે 101 જ, જરૂર ન હોય તો ઠીક જ છે ટોકન, પણ તમને એમ લાગે કે બેનને કંઈક મુશ્કેલી છે. એવી દંતકથા છે કે એક ભાઈના ઘરે મહેમાન આવ્યા તો ઘરધણીમાં આપણે ગામડા ગામમાં તો એવું છે ને, બસ મહેમાનોને માન કરીને એટલે ડાયરામાંથી લેતા આવ્યા 8-10 જણાને, અને ઘરે આવીને કીધું કે ભાઈ ચા કરો, મહેમાન આવ્યા છે.
હમ. હમ.
બાઈ બહુ જાતવંત બાઈ, ઘરમાં ઉંદેડા અગિયારા કરે એવી હાલત, મુશ્કેલી, પણ પતિની આબરૂ કે ઘરની સંસ્કાર કે ઘરનું ખાનદાની પણ ક્યાંય જોખમાવી ન જોઈએ, એટલે એણે કાંઈ ન કીધું.
હમ. હમ.
ઓલાએ કીધું ચા બનાવો, તો હો હવે ઘરમાં દૂધે નહીં, ચાય નહીં, ખાંડે નહીં, માની લ્યો.
ઓહો.
એણે શું કર્યું છે, લોકવાર્તા છે કે એ વાડામાં ગઈ, એ મહિલા એ વાડામાં ગઈ અને જે સાપના ભોણમાં હાથ નાખ્યો, સાપ એને ડંસી ગયો ને બાઈએ પ્રાણ હોમી દીધા, પણ કીધું નહીં કે ઘરમાં દૂધ નથી.
હમ. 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 ઓહો. ઓહો.
આ ખાનદાની છે.
ઓહો.
આપણી ત્યાં તો આંગણે આવેલો અતીત ભૂખો ન જાય, દીકરા ખાંડીને ખવડાવી દે, આ સંસ્કૃતિ છે.
બિલકુલ.
તો બેનના ઘરે ભાઈ જ્યારે આવે ને એને એમ લાગે કે 19-20 છે, તો એને એની રીતે, અને તે દિવસે બેન ના ન પાડી શકે.
હમ.
આમ દેવા જાઓ તો એના કુટુંબમાં તમે ચંચુપાત કર્યો કહેવાય.
હમ. હમ.
બેન કાંઈ જરૂર હોય તો કહેજે, જરૂર હોય તો કહેજે. એટલે બંનેવી સાહેબને એમ લાગે કે મારા કરતાં હાળા સાહેબ હજી વધારે પાવરફુલ છે, એ પણ ડખો, ઈગો ક્લેશ એ થાય.
હમ. હમ.
આપણી સમાજ રચના બહુ બહેતરીન હતી કે એવું ન થાય, સામેવાળા ગમે હોય તો એને એમ ન થવું જોઈએ કે અમે પાવરફુલ છીએ અને તમે નાના છો, ચડતી પડતી તો આવ્યા કરે ને, એટલે એમ નહીં.
હમ. હમ.
પણ આ દિવસ જે છે તે દિવસે તમે બેનને ગમે એટલું આપો, બેનને લેવું રહ્યું તો તમે બેનની સ્થિતિ જાણી કરીને લાગે કે સમથિંગ is wrong, કાંઈક ઓછપ છે, તો તમે એને ગમે એટલું આપો એ હાલે.
હમ. હમ.
તો આપણી આ પ્રાચીન પરંપરા છે, એનું આ ભાઈબીજ નામનું હું તમને કહું છું કે મોસાળ પક્ષ તરફથી ભાઈ જાય, બેનના ઘરે જમે, એ જમવામાં થાળી પીરસવામાં બધી ખબર પડી પણ જાય કે આમાં કોણ કેટલામાં છે, અને જેટલી એને એમ લાગે કે આમાં કંઈક ઉણપ છે એટલી દાન દક્ષિણા એનાથી બને એ આપીને જાય, એટલે બધું સમુદ્ર પાર પડી જાય.
હમ. હમ. હમ.
આ પ્રકારનો ભાઈબીજનો તહેવારનું મહત્ત્વ છે.
હમ.
જી
હમ.
સર, આવા દિવસો હોય અને એમાં એ ભાઈ પોતાના બેનને ત્યાં જાય અને કોઈ ગરીબાઈમાં ઉછરેલા ભાઈ બહેન હોય અને કરજવાળો બાપ હોય, પણ છતાંય કોઈ દી કોઈ અરજ ન કરી, એ પરિસ્થિતિમાંથી મોટા થયા હોય અને પછી કંઈક સારા દિવસો હોય ને એ ભાઈ બીજ ઉજવતા હોય ત્યારે કેવા દ્રશ્યો સર્જાતા હશે?
બિલકુલ સાહેબ, જુઓ, પહેલી વાત તો એ કે જ્યારે તમારી પાસે કશું જ નથી હોતું ને ત્યારે હૃદય હોય છે અને બધું આવે ત્યારે મગજ હોય છે.
હમ. બિલકુલ.
નથી હોતું ત્યારે હૃદય હોય ને એની એક ઓર મજા હોય, એનો ઓરાય જુદો હોય.
હમ.
તમારી પાસે ખાલી અડદની દાળને રોટલો કેમ નથી, એની મીઠાશ જે છે એ માલપુવામાં નથી હોતી, કારણ કે માલપુવા મગજથી જોવામાં આવતા હોય ને ઓલા હૃદયથી પીરસવામાં આવતા હોય.
હમ. વાહ.
તો કશું જ નથી તો નથી, કોઈ ફરક નહીં. અલબત્તા દીકરી પણ એમ ન કે બેટા મારી પાસે, ભાઈ મારી પાસે કંઈ વસ્તુ છે કે નહીં.
હમ.
એ તમારે એ તમે welcome, તમને જ્યારે ઘરે તમે પધારો, હવે એ સાહેબ પોતાના પ્રાણ પાથરે,
વાહ.
એ આવે આસન્યા ન પાથરે, પ્રાણ પાથરે.
બિલકુલ.
તમે જોજો ગામડા ગામમાં તમે જાઓ ને, હવે આ બધું સિસ્ટમ નીકળી, પહેલાં કાંઈ હતું ને, જે ચૂંદડી હોય ને ચૂંદડીથી આમ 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 કરે, વાળી ચોળી નાખે, એ પ્રાણ પાથરે, welcome.
હમ. બિલકુલ.
ભરતદાન, અમે
હમ.
આવા દિવસો જોયા છે, ગામડામાં અનુભવાય છે કે કશું જ ન હોવા છતાંય એકબીજાના પ્રત્યે સમર્પિત થઈ જવું, વારી જવું, કોઈ ઓછપ દેખાડવી નહીં, એવા આપણે જોયા છે દ્રશ્યો.
હમ. હમ. હમ.
એની જ ઓર એક મજા છે.
બિલકુલ.
મેં તમને આગળ કીધું તેમ સાવરણી ન હોય તો એ એની ઓઢણીથી તમારા આંગણા સાફ કરીને તમને welcome કરે.
વાહ.
એ પણ કાંઈ જેવું તેવી વાત તો છે નહીં.
હમ.
અને તમારી પાસે કોઈ ચીજ હોય કે ન હોય સાહેબ, બાકી બધું છોડો, એ ભાઈના ઓવારણને ટચાકિયા ફૂટે ને સાહેબ, એ ફટાકડા ઝાંખા પડે, એ એવા ટચાકિયા ફૂટે.
હમ. બિલકુલ.
શું કામ? લાગણી હોય.
બિલકુલ.
અને ભાઈને પણ એમાં સંતોષ છે.
હમ.
એ ક્યારેય ન કે બેનને કે તમે મને કોઈ રૂડું એવું જમણવાર પણ પીરસો કે જેથી કરીને મારે સંતોષ થાય ને મજા આવે. એ માત્ર ને માત્ર એકબીજાની આંખું વાત કરે, જબાન નહીં, કેવળ આંખું વાત કરે.
હમ.
બેન કાંઈ કહે કે ન કહે, બોલે કે ન બોલે, પણ એની આંખું વાતો કરી લે કે બેનની અત્યારે સ્થિતિ કેવી છે.
હમ.
અને એ જ આંખું વાત કરી લે પછી ભાઈ પણ કહે છે એનાથી બનતું એટલું કરવાનું, એ એટલું સમર્પિત ભાવથી કે મારે અમસ થાય. તમને એક ઘટના કહું સાહેબ, કેટલીક મુશ્કેલીઓ કેવી થતી હોય છે એ આ પણ છે દંતકથા, પણ કેવું આપણા જીવનમાં બનતું હોય છે.
હમ. હમ.
સામાન્ય રીતે આપણે બેન દીકરીનું કંઈ ખાતા પીતા નથી હોતા, એની પાસેથી આશરો નથી રાખતા હોતા.
હમ
એક ભાઈ આવે છે બેનના ઘરે, કારણ કે એની અહીંયા દુષ્કાળ પડ્યો છે. દુષ્કાળ એવો ખતરનાક, 56 દુષ્કાળ જેવો, લગભગ બધું ખતમ થવામાં આરે હોય એવો. હવે કોઈ દિવસ માણસ સમજે કે બેન બનેવી પાસેથી કંઈ માગવું નહીં, પણ હવે સ્થિતિ એવી હતી કે જીવન મરણનો પ્રશ્ન હતો.
હમ
એટલે એને એમ થયું કે બનેવી સાહેબ છે તો સુખી સંપન્ન, તો હવે આપણે આ વરસ જ કાઢવું છે, પાછું બીજું સારું વરસ છે ત્યારે આપણે રિટર્ન કરી દેવું.
હમ
એટલે એ આમ તો ભારે પગે અને ભારે મનથી નીકળો બેનને ઘરે કહેવા કે હું જઈને વાત કરું.
હમ
હવે પહેલાં જમાનામાં તો એવું હતું ને, પાદરથી આમ આવતા હોય તો ખબર પડી જાય કે મહેમાન આવે છે, મહેમાન આવે છે એમ. એટલે ખબર પડી કે એનો સાળો આવી રહ્યો છે. એટલે બનેવી જરાક સુખી હતા પણ કંજૂસ હતા.
હમ
એટલે એણે એની પત્નીને, એટલે એ શાળા જે આવતા હતા એની બેનને કીધું કે તારો ભાઈ આવે છે અને ત્યાં દુષ્કાળ છે, છપ્પનિયો કાળ છે, એટલે એ નક્કી કંઈક માગવા જ આવતો હોય ને, તો હવે મારે કંઈ સાંભળવું કહેજે કે તમારા બનેવી નથી, બહાર ગામ ગયા છે એમ કહી દેજે એટલે ડખો મટે, બરાબર.
હમ ઓહો.
ઓલી પતિવ્રતા સ્ત્રી, એમાં પછી પતિના પગલે સુખ ને પતિના પગલે દુઃખ, એમાં કોઈ કોન્ટ્રોવર્સી ન આવે.
હમ
એમાં તો જિંદગી આખી આ ધરોહર હાલી છે.
બિલકુલ.
અત્યારે આપણે હોય તો એમ કે ના ના તમારે અમારા ભાઈનું અપમાન કેમ કરાય ને, હાલો અમારે નથી રમવું. એ જમાનામાં એવું નહોતું, પરણી ગયા એટલે વરી ગયા એટલે મરી ગયા, ત્યાં સુધી વરી ગયા, એવું વાત હતી.
હમ ઓહો.
કીધું કાંઈ વાંધો નહીં. ભાઈ આવ્યો ઘરે, થોડીક આગતા સ્વાગતા પ્રાથમિક કરી પાણી ઇત્યાદિની હો. પણ બનેવી સાહેબનું પૂછ્યું કે સાહેબ મારા બનેવી સાહેબ, એટલે એણે કીધું કે ભાઈ નથી, બહાર ગામ ગયા છે. પણ આમાં તો એવું છે ને કે તમે બોલ ઉપરથી તોલ, નહીં તો બહાર ગામ ગયા હોય તો એ કંઈક વાત કરે તો ખબર પડી જાય કે બહાર ગામ ગયા છે કે બહાર મનથી ગયા છે, ગામથી નથી ગયા.
હમ બિલકુલ. હમ
એટલે સમજી ગયો સાળો કે કંઈક લોચો છે, મન મોકળું થયું છે જરાક.
હમ હમ
એટલે બેને પૂછ્યું કે ભાઈ શું કામ આ બાજુ પછી આ કેમ પગરણ થયા હતા? એટલે એણે કીધું કે ભાઈ અમસ્તો જ અહીંથી નીકળ્યો તો મને એમ થયું કે બેનને ઘરે આંટો મારતો જાઉં, મારે જવું છે ફલાણે ગામ, એટલે મને એમ થયું કે અહીંયા આંટો, બાકી કાંઈ કામ નહોતું, આ તો રસ્તામાં હતું જ.
હમ હમ હમ
મેં કીધું વળી બેનને જરાક મોઢું બતાવતો હતો ને બે વાત આમને તેમ, એ ગળી ગયો વાત. ખબર પડી કે બધું જ છે ભગવાનની દયાથી, પણ બનેવી સાહેબનું મન નથી.
હમ
એટલે કાંઈ વાંધો નહીં, કાંઈ બોલ્યો નહીં. બેને ઘણી વખત પૂછ્યું તો ખરું કે ભાઈ બીજું કંઈ કામકાજ નહોતું? ના રે ના બાપા, કાંઈ કામકાજ, તારે કાંઈ હોય તો કહેજે.
હમ
મારે હું અત્યારથી નીકળ્યો તો એટલે મને એમ થયું કે આમ થયું.
પાછો ભાઈ વયો ગયો, વયો ગયો. હાલતા હાલતા રસ્તામાં અડધે પડધે પહોંચ્યો ને આલી બેનને વસવસો રહ્યો.
હમ
એણે બનાવીને એટલે એના ધણીને કીધું કે તમને કંઈ શરમ જેવું છે? આપણે ઘરે આ તો મારો તો હગો ભાઈ છે, કોક આવે તો એ દેવું જોઈએ. આપણે ભગવાનની દયા છે, અભરે ભરેલું છે.
હમ હમ
અને એને પાછો છપ્પનિયા કાળ જવો પડ્યો, એટલે તો એ આવ્યો હતો. તો ભલામણ આપણે થોડુંક દઈ દઈએ તો પાછું ક્યાં હાવ દઈ દે, પાછું આવતા વર્ષે તો દઈ દેવાના હતા, સારા દિવસો આવશે ત્યારે.
હમ
હાવ આમ કરો એ સારું નહીં એમ, બરાબર.
હમ
એટલે બનેવી સાહેબને એમ લાગ્યું કે કંઈક વાત તો ઠીક છે. એટલે એણે છોકરાને કીધું કે જા તો બોલાવતો મામાને.
હમ
તો એને કહ્યું કે મારા પપ્પા આવી ગયા, મારો બાપ આવી ગયો એમ કે.
હમ
એટલે નાનો છોકરો દોડતો દોડતો ગયો ન્યા, અને ઓલા ભાઈ તો મેં કીધું બે ખેતરવા છેટે પહોંચી ગયેલા.
હમ
નાનો છોકરો દોડતો ગયો, એ મામા ઊભા રહ્યો, એ મામા ઊભા રહ્યો. ભાઈ જોયું કે કોઈક છોકરો રાડ્યું પાડતો આવ્યો. ઓહો, જોયું આજ વાણિયો હતો. હા બેટા બોલ બોલ, શું હતું? કે આવતા રહ્યો, આવતા રહ્યો, મારા બાપા આવી ગયા, આવતા રહ્યો.
હમ
પણ એ સમયમાં થોડોક ફેરફાર શું થઈ ગયો કે જ્યારે ગયા ત્યારે છપ્પનિયા કાળ જેવું ભલે હતું ને, જ્યારે રસ્તેથી આગળ આવ્યા ને ત્યાં તો વાદળ મંડ્યા હતા ઘેરાવા અને વરસાદ વરસવા, છાંટા ધીમા ધીમા પડવા, ધરતીની સુગંધ આવવા માંડી હતી.
હમ વાદળી વરસવા. હમ હમ આહા.
એટલે આ ભાણેજને એના મામાએ કીધું કે તારા બાપાને કહીજે કે તારા બાપનો બાપ એ આવી ગયો, હવે કાંઈ જરૂર નથી મારે, હવે મારે કાંઈ જરૂર નથી, તારા બાપનો બાપ એ આવી ગયો ને કહી દેજે હવે કાંઈ જરૂર નથી.
વાહ વાહ. બિલકુલ બિલકુલ.
આની તો વાત હતી. આકળ વિકળ આંખ કાન વરસાદ ભીંજવે, હાલક ડોલક ભાન સાન વરસાદ ભીંજવે, મને ભીંજવે તું તને વરસાદ ભીંજવે, નહીં છાલક નહીં છાંટા વરસાદ ભીંજવે, જાણે દરિયા ઊભા ફાટા રે વરસાદ ભીંજવે.
ભીંજવે. હા વાહ.
આવી આવી હવે કે અડાબીડ વાત થઈ ગઈ છે, વાત થઈ ગઈ પૂરી. તારા બાપાને કીધું તારા બાપનો બાપે આવી ગયો.
હમ વાહ.
એટલે આવી જે ગરીબાઈમાં લોકો ટૂંકમાં જે જમાનામાં આપણે ઉછળ્યા મોટા થયા જોયા કરવા છે, પણ કેવી નજાકત હતી, એકબીજાની ગરિમા જળવાઈ રહી.
હમ
ભાઈએ પોતાની ભૂખ પણ બતાવી નહીં અને બેને પોતાની ખાનદાની પણ ન લજવી.
હમ હમ બિલકુલ
તમે જુઓ પરસ્પર કેવી વાતો છે બધાને બધી પછી. અને ન બોલ્યામાં ઘણી સમજણ હોય છે. કેટલીક વખત તમે ન બોલીને ઘણું બધું કહી દેતા હો છો.
બિલકુલ.
મૌનની પણ એક ભાષા હોય.
ભાષા હોય છે.
તો આ ભાઈબીજ જેવા જે તહેવાર છે, આપણે જેની ચર્ચા આમ તો એને કારણે ઉખડી હતી, પણ વાત એવી જ હોય છે કે એમાં તમે જે સાસરે ગયેલી બેન હોય કે પરદેશ ગયેલા ભાઈ ત્યાંથી આવતા હોય, તો એ જે વાત છે એ એટલું કે તમે સાંકેતિક ભાષામાં સમજી જાઓ. તમારી સ્થિતિ ગમે એવી હોય કે ન હોય, કાંઈ કહેવાની જરૂર નથી, જબાનની સવાલ નથી, આંખો જ વાતો કરે ને હૃદય તમને જવાબ આપે.
હમ વાહ.
જી, આ પ્રકારની એક પ્રથા છે. આપણા તહેવારોની હારે આપણી સંસ્કૃતિની હારે આપણું જીવન વણાયેલું છે.
હમ
એમનેમ બુદ્ધિપૂર્વક તમે જુઓ, નાની દીકરીઓને આપણે 2-5 વર્ષની છોકરી હોય તો એ પેલા છે ને નાનું જાગરણ રહે 12 વાગ્યા સુધીનું, પછી પાછા એમ કે આખા દાડાનું, પછી આજનું થઈને આવતા રાતનું, એ છે હું જાગરણ.
હમ હમ
તમે જો સાસરે જાઓ અને ન્યા ક્યાંક તમારી પાસે વિપદા પડે અને તમારે અડધી રાત સુધી જાગવું પડે, રાતના રાત ઉજાગરા કરવા પડે, તો એ પ્રેક્ટિસ છે.
હમ હમ
એ પ્રેક્ટિસ છે, જાગરણ એ બીજું કંઈ નથી, એ પ્રેક્ટિસ છે બુદ્ધિપૂર્વકની તાલીમ, જેમ લશ્કરને આપે એમ કે વિપદા આવે તો શું કરવું.
હમ
એમ આપણા તમામ પર્વો જે છે, દિવાળી, કાળી ચૌદસ, ભાઈબીજ, ફલાણું, જેટલા પણ તહેવાર, એની પાછળ આવું સામાજિક લોજિક છે ભરતજી.
હમ જી જી, ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા. તો હતા જગદીશ મહેતા સર. જે રીતે ભાઈબીજના તહેવારની વાત કરી છે કે દુનિયામાં બધું પરિવર્તન થતું દેખાય છે, પરંતુ ભાઈ બહેનનો પ્રેમ છે તે આજે પણ અડીખમ છે, આજે પણ સંસ્કાર અને સંસ્કૃતિ સાચવીને બેઠો છે.